હવે મને એવું લાગે છે કે હવે મારું સોંગ રેકોર્ડિંગ હું ખુદનું કરીશ એવું મને લાગે છે. તો હું જ્યારે પણ રેકોર્ડિંગ કરવા આવું ત્યારે ફરીને બ્લોગ લઈશ અને હું કેવું ગાવ એ મને કહેજો પાછા.
તારી માતા.
મારો અંગૂઠો ફેલ કરી નાખ્યો તમે.
જો તે હોજી ગયો, દેખાડતો આમાં.
કાંક થાય છે અંદર.
દેખાડતો આમ. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે ખરે કાંઈ ટાઇટલ બાઇટલ આપ્યું નથી, ડાયરેક્ટ ક્યાં આવી ગયા?
સીધા અમારા જે ગીતાંજલિ સ્ટુડિયો, એમનું રેકોર્ડિંગ સ્ટુડિયો નવું ઓપનિંગ થઈ રહ્યું છે, તો આજે અમે ને આવ્યા હતા, તો બતાવી દો તો જરા.
જો અમારો જય માતાજી.
આ છે પ્રશાંતભાઈ.
કેમ છો? જય માતાજી.
ગીતાંજલિ સ્ટુડિયોના માલિક. અમારા વધારેમાં વધારે સોંગ એ ચેનલમાં છે. હજી સુધી એ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વાગી ગયો આને જો ફટકાળો.
તો ફટકાળો.
ફટકાળો.
જો આ રીતનો કાંઈક સ્ટુડિયો હે, ઓપનિંગ છે.
આવજો બધાય જેને ગાવાની ઈચ્છા હોય. હા. અહીંયાથી કાંઈ
જો આ રીતનું કાંઈક અંદરનો લુક છે. આ રીતનું છે, ગાય નાખું ના ના. જો આ રીતનું છે બધું. કેવો સ્ટુડિયો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને હા, હવે આપણે જઈએ બહાર, રિંકુ કાંઈ કાંઈક પૂછશે. હાલ તો હવે રિંકુ જશે ને, હવે જાવું નહીં.
મેં મારું સોંગ રેકોર્ડિંગ થઈ ગયું એમ.
ના ગાયને ખોટો ખોટો કે
તો બોલો હવે. તો જો આપણા ઘરનો સ્ટુડિયો બની ગયો છે, તો હવે મને એવું લાગે છે કે હવે મારું સોંગ રેકોર્ડિંગ હું ખુદનું કરીશ એવું મને લાગે છે. તો હું જ્યારે પણ રેકોર્ડિંગ કરવા આવું ત્યારે ફરીને બ્લોગ લઈશ અને હું કેવું ગાવ એ મને કહેજો પાછા.
હારું હાલો પ્રશાંતભાઈ, મળી આવે.
ઓકે.
ભાભી હારું હાલો ભાઈ, મળીએ. હાલો.
હાલો, ઘરે જઈને રેકોર્ડિંગ કરાવવું હોય આવી જજો અહીંયા.
ના ના, આજ ગાય જવાનું જ છે, આજ તો ગાય જ નાખવાનું છે, પછી જ જવું છે કા.
આને લઈ લો.
જો અમારા રિંકુ રમાડે છે પ્રશાંતભાઈ છોકરીને, અમે અશ્વિનભાઈ ગીતાંજલિ.
જો આને બધા ઓળખો છો. આ છે ને મારા હાલરડું સોંગ છે ને, એમાં મારી ઢીંગલી બની છે કાતી કોડી. તીથું લઈ લેવી છે આપણે હારે?
લઈ લે બેટા.
લઈ લેવી છે? અય બોલાય તો તીથું ને બોલાય તો ના એમ કે છે. હાલો હું જાઉં છું આને લઈને હો, બાય બાય.
જો તો પાછા કેમ કે ના ગયા થા મહેમાન ગતિ જઈને વ્યવસ્થિત વાગી ગયા છે 3. એ છે ને અમારે જો માથું બાથું હરખું કરે છે.
બહુ ગરમી થાય, તડકો લાગી ગયો. આવો તડકે
ગરમી થતી ને આવી જરા જો એસી હોળ ઉપર મૂકી દીધી ડાયરેક્ટ. તમારે તીર્થું જો કોઈ જાગ્યા ભાઈ જી ગાડીમાં હુઈ ગયા કા.
ફોર વ્હીલ લઈ લો કે.
ફોર વ્હીલ લેવી જ છે, પકાક જડી જાય ને વડી તો લેવી જ.
બહુ તડકો લાગે છે
કોક હું આમ રસ્તામાં પડી હોય ને એવી કાંઈક હોય ને તો લઈ લો.
રસ્તા પર.
રસ્તામાં પડી હોય એવી.
હા, એવી બટા જોતી ને રસ્તામાં પડી હોય એ ફોર વ્હીલ.
તીથુ તીથુ માસીન ઘરે ગયા ના ઘોડો હતો. કેવો ઘોડો હતો? કેવો હતો?
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ જોઈએ શું કરવી શું નહીં.
હું હતું?
હે,
ક્યાં હતું?
ભૂત હતું.
એ બાપા, બીક લાગે મને. એ બાપા, એ ભૂત આવે છે બાપા, લાય મને ભૂત ભૂત પાઈ દો ને.
તો જાગી બાગીને પાછો નાસ્તો કરી લીધો ના, જો ડુબાંગ ડુબાંગ હુડ હુડ ડુબાંગ ડુબાંગ ડુબાંગ. ઓ આયો, એન્ટ્રી પડી હો, આયો. હા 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 હા, લે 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 લે, હા હા હા.
એક આમ હાથ ખેંચો, સડાવો અધર.
હવે સડી જા ને, એટલું નથી સડી શકતી.
લ્યો ને.
બોલ, આ જો ખાઈ ખાઈને પાડા રેખી થઈશ. ઓય મારા બાપ, મને લઈ લેજે લે.
એ માં, એ માં, મને પાડ છે.
એ
એ લ્યો, મારી રીંગે નીકળી ગઈ. હવે મારે પાછું જવું પડશે.
આ જા લે, જા લે લે.
હે ભગવાન,
તારી માના, તારી માના
ધ્યાન રાખજો.
છે ને ગાંડા રેખ્યું.
પેલા તમે હાલો હાલો, મારે નથી, તમે મારી લો છો. હાલો.
હા, તો જાય ઉપર ફરમાઈશના વિડીયો બનાવ. એ હું થયું? એ શું થયું?
મારો અંગૂઠો મળાઈ ગયો, મને દવાખાને લઈ જવું પડશે આજ.
જોવા દે. ના તો જોવા દે, તો આમ જોવા દે, ટસા કયો કરી દો.
ઓય ના ના, તું અરે રાવા દો ને, મસ્તી કરો માં, હાસુ દુખે છે. આમ કરીને હું આમ આમ બેઠી હતી, આમ બેહાઈ ગયું મારે આયા મારું હાથ ઉપર. ઓ દુખે. હાસુ કઈ કરી દો ને હાથમાં.
ના.
ઓય બહુ દુખે છે બાપા. એટલે એ એમ ન હોય, થોડુંક થોડુંક બંધ થઈ ગયું.
થયું ને?
હરખું કરી દો, હરખું. એમ પછી હાવ ન હોય અઝડ.
ક્યાં જવું છે?
મારો અંગૂઠો ફેલ કરી નાખ્યો તમે.
જોવા દે, હોજી ગયો, દેખાડતો આમાં,
કાક થાય છે અંદર.
દેખાડતો આમ. કાંઈ મડાણા ને ખોટી નહીં છે.
આમ જો લીલો લીલો થઈ ગયો,
કેવાય કે
લીલો લીલો.
આ હીરા ગઈ ગઈ છે જૂનું.
અત્યારે લગી હાલે એનું વાત કરો.
જો તો ફરમાઈશના વિડીયો હતો એ બનાવી નાખ્યા છે અને અમારે જો એકાનો વિડીયો કોમેડી બનાવવાનો છે બગાહા વાળો. મારો તે કોમેડી તો બનાવી નાખ્યું, કેમ કે હવે કોમેડી બનાવવાનું શરૂ કર્યું તો એક વિડીયો બનાવી નાખી. પછી હું રાંધવાનું હે? હું રાંધશો?
ઢોસા બનાવવાના છે, મીના બનાવવાના છે, એટલે તમારે ખીરું લેવા જવાનું છે.
આજે આવવાની છે મારી બેન રોકા.
તમે કહેતા હતા ને નવરો છું, એટલે નવરા નહીં લેવાનું.
ઓર્ડર ફાડી દીધી. દોન ઘણા હાથ નો રાખતી હો. હા, દીપડા કોને કરે? દીપ ઓ.
કા કા હાસુ હરગવો કાઢીને મારી.
કર તો. જાનુ મારી રીસાણી છે ભપમ ભપમ ગાડી લેવા. જો તો જમી બમી હું તો ફ્રી થઈ ગયો, પણ એનો હજી ઢોસા ને એવું બનાવતા.
કેટલા ખાધા?
એ કોઈ.
લે આ ફૂલ્યું.
હે? ઓ દાળ.
તમે આવ્યા ને જો ભૂલ થાળા જો ફૂલ. હે?
ઢોસા ફૂલે.
બહુ ગરમી થાય છે, ભાગો આમ જાઓ તમે દાય ચડાવતા. આ એક દાન કરીને બતાવો ચાલો.
લાય.
લે પણ ન આવડે ને તો રવાઈ દો, ખોટા જાઓ. તો જો ઢોસા બોસા ખાઈને બધા નવરા થઈ ગયા છે, વાસણ ધોવાઈ ગયા છે અને મીનાબેન અંદર ઘરમાં છે અને હું બહાર છું. એક વિડીયો બનાવવાનો હતો, રેકોર્ડિંગ મોકલવાનું હતું અવાજનું, તો એ વિડીયો બનાવતી હતી. બહુ લાંબો અને આને પણ કેટલું બધું વિડીયોનું લઈ લીધું.
બરાબર, સાનું માનું વેટ.
સાનું માનું બેઠ તો પણ એવું એટલું બધું લાંબુ ને એ ભાઈને પાછું 1 મિનિટમાં બધું પૂરું થઈ જવું છે, પાછું બધું 2 મિનિટનું. તો હાલો એ તો થઈ ગયું છે. તો હવે આપણે હું થાકી ગઈ છું ઢોસા બનાવી બનાવીને, કેમ કે કેટલા જણા હતા આપણે? 6 7 8 9, 9 ના 18, 18 ઢોસા બનાવ્યા, એટલે થાકી ગઈ છું.
ને.
અમારે હુઈ જવું છે. તો બધાને આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે જરૂરથી કહેજો કોમેન્ટમાં. અને મેં ઇન્સ્ટાગ્રામમાં 2 કોમેડી વિડીયો નાખ્યા છે જે આ ચેનલમાં પણ છે, તમને ગમ્યા હોય તો કોમેન્ટમાં કહેજો કે હવે પછી વિડીયો બનાવી કે ના બનાવી. તો આજ માટે બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.